નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે મારી લેખન પોથી આવી ગઈ છે, તો એ મારી લેખન પોથીની અંદર આપણને જે પેજ નંબર નવ ઉપર આપેલું છે મુદ્દા આધારિત લેખન લુચ્ચો દુકાનદાર, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ વિડીયોની અંદર તમને જે સોલ્યુશન મળશે ને એકદમ કલરફુલ અક્ષરોની અંદર, એકદમ સુંદર અને સુવાચ્ય અક્ષરે છાપેલા અક્ષરોની અંદર અને સરળ ભાષામાં હશે, જેથી તમે ખૂબ જ સરસ રીતે આ જે મારી લેખન પોથી છે તેની અંદર તમે લખી શકો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે લેખન પોથીની અંદર જેટલા પણ પેજ આપેલા છે ને આખી આખી લેખન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને આપણી ચેનલ ઉપર મળી જશે. હવે તમે પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો મિત્રો, અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, બરાબર છે? તો મિત્રો, આ વિડીયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ પાંચની અંદર અભ્યાસ કરતા હોય ને દરેકે દરેક સુધી શેર કરી દેજો. ચાલો તો આપણે જોઈએ મુદ્દા આધારિત લેખન પેજ નંબર નવ. આપણને જે મારી લેખન પોથી આપેલી છે તેની અંદર પેજ નંબર નવ ઉપર આપણને જે વાર્તા આપેલી છે, જે વાર્તાના મુદ્દાઓ આપેલા છે, એ મુદ્દા ઉપરથી આપણે એક સરસ મજાની વાર્તા બનાવવાની છે. તો જો સર્વપ્રથમ આપણે મુદ્દા જોઈએ તો આપેલા મુદ્દાને આધારે વાર્તા લખો. એમાં જો એક લુચ્ચો દુકાનદાર, કરિયાણાની દુકાન, એક ગ્રાહક, ખાંડ ખરીદવી, દુકાનદારનું ઓછું તોલવું, ગ્રાહકની ફરિયાદ, દુકાનદારનો જવાબ, વધારે ઉચકવું નહીં પડે, ગ્રાહકે ઓછા પૈસા ચૂકવવા, દુકાનદારે પૂરા પૈસા માંગવા, ગ્રાહકનો જવાબ, પૈસા વધારે ગણવા નહીં પડે. મિત્રો, આ આપણને મુદ્દાઓ આપેલા છે. મુદ્દા ઉપરથી આપણે વાર્તા લખવાની છે, પણ વાર્તા આપણે લખીએ ને એની પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે મિત્રો. હવે સૂચના શું છે? તો કે અહીંયા તમે દરેકે દરેક વિષયની આ જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે મેળવી શકો છો, અને એ સોલ્યુશન મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, વાર્તાનું નામ આપણે આપીએ લુચ્ચો દુકાનદાર. અને હવે જોઈએ આપણે આ લુચ્ચો દુકાનદાર જે છે એ સરસ મજાની વાર્તા. જો, એક ગામમાં રઘુભાઈની એક કરિયાણાની દુકાન હતી. નામ હતું શ્રી રાધે સ્ટોર્સ. દુકાનમાં બધું મળતું, ખાંડ, ચા, મસાલા, અનાજ વગેરે. પણ રઘુભાઈની એક ખરાબ આદત હતી, તે હંમેશા ઓછું તોલતો, એટલે કે એને જેટલું વજન આપવાનું હોય ને એના કરતાં ઓછી વજનની વસ્તુ તે ગ્રાહકોને આપી દેતો. એક દિવસ રામભાઈ નામના વડીલ ખાંડ લેવા આવ્યા. તેમણે કહ્યું, રઘુભાઈ, એક કિલો ખાંડ આપજો. રઘુભાઈએ ખાંડ તોલી અને પેકેટ આપી દીધું, પણ રામદાસભાઈ સાવ ધ્યાનપૂર્વક જોતા હતા. તેમણે જોઈ લીધું કે ખાંડ પૂરતી નથી, લગભગ નવસો ગ્રામ જ હતી. તેમણે શાંતિથી કહ્યું, ભાઈ, આ તો એક કિલો નહીં, થોડું ઓછું છે.
તો રઘુભાઈ હસીને બોલ્યા, હું તો એ જ કહું કે વધુ ઉચકવું ન પડે એ સારું. તો રામદાસભાઈ પણ સમજદાર હતા, તેમણે પણ પૂરા પૈસા ન આપતા થોડા પૈસા કાપીને આપ્યા. રામદાસભાઈએ પૂરા પૈસા ન આપતા રઘુભાઈએ કહ્યું કે પૈસા ખૂટે છે. ત્યારે રામદાસભાઈએ કહ્યું, પૈસા વધારે ગણવા નહીં પડે. આ સાંભળી દુકાનમાં ઊભેલા બીજા ગ્રાહકો હસી પડ્યા અને બધાને ખબર પડી ગઈ કે રઘુભાઈ ઓછું તોલે છે. ચાલો મિત્રો, તો આવી સરસ મજાની વાર્તા આપણે અહીંયા લખી શકીએ. હવે તમારા માટે બીજી એક ખાસ મહત્ત્વની વાત એ છે કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે કોઈ પણ પ્રકારની સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન, કોઈ પણ સમજૂતી, કોઈ પણ સ્વાધ્યાય, કોઈ ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી grammar, unit test, I M P, assignment કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમે મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. ચાલો ચાલો મિત્રો, તો ફરી મળીશું હવે આપણે આજે આપણી મારી લેખન પોથી છે તેના પેજ નંબર દસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.